જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Maruti Suzuki Brezza ગાડી જોઈ રહ્યા છો, આ Brezza વેચવાની છે. વિટારા Brezza 2016 ને 11મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. diesel એન્જિનમાં Brezza વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ Brezza ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમે જે આ ગાડી જોઈ રહ્યા છો Maruti Brezza Vitara Brezza version વિશેની વાત કરી દઉં તો ZDI plus dual tone version છે. ZDI plus version જોવા મળી રહેશે Brezza વિશેનું. વન ઓનર ગાડી, 2016ના મોડલની ગાડી જોવા મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે આ વિટારા Brezza જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. રેડ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર diesel એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ટાયર કન્ડિશન સારી, ગુડ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે.
બટન.
સ્ટાર્ટ ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ગાડીમાં diesel એન્જિનમાં આ Brezza જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 1,33,000 કિલોમીટર હાલેલી છે, જેન્યુઅન કિલોમીટર છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીની બે ચાવી જોવા મળી રહેશે. ગુડ કન્ડિશનમાં tyre, engine powerful, non accident ગાડી, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK Cars વલસાડમાં કાર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ગાડીની કિંમત ફોન પર થઈ જશે, તમે તેમને ફોન કરી શકો છો અને ગાડીની કિંમત જાણી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર વિશેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર 96624 80718, તે આ ગાડીના માલિકનો નંબર છે, Brezza ગાડીના માલિકનો. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ સ્થળ પર મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારી આ બ્રેઝાના માલિકને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ Brezza ગાડી વેચવાની છે.